જય માતાજી ભાઈ, તમારું નામ?
જય માતાજી. મારું નામ નરેન્દ્રસિંહ, ખાખડા બેલા,
ગામ? ગામ ખાખડાબેલા, તાલુકો, જિલ્લો રાજકોટ.
તાલુકો પડધરી, જિલ્લો રાજકોટ.
આપણે આ કયો કપાસ વાયેલો છે?
મેજિક.
મેજિક બોલ ભીષ્મા કંપનીનો.
હા, દર્શનભાઈ ત્યાંથી.
અને આપણે લાયા હતા ક્યાંથી? પડધરી એબીસી ટ્રેડર્સમાંથી, દર્શનભાઈ ઓલેથી.
હા હા, પેકેટ વાયા છે છ.
કેટલા પેકેટ વાયા છે? છ પેકેટ.
હા,
બરોબર. તો આ બિયારણ તમને કેવું લાગ્યું?
અમને તો બહુ સારું લાગ્યું.
કેવી રીતે?
કેવી રીતે અત્યારે બીજા બધા બાજુમાં બધા બે તો કપાસ છે, બધા ઊભે ઊભા બગડી ગયા. આ કપા હજી બગડ્યો નથી.
બરોબર. આજે તારીખ પા પચીસ નવ બે હજાર પચીસ, ચોથું નોરતું છે. આટલી ગરમી છે છતાં એમ કે બીજા કપા બગડી ગયા, આપણે એકદમ લીલો સમ ઊભો આખાઈમાં. આખાઈમાં આવો નવો છે ને?
આખામાં આવો ને આવો વિડીયો ફેરવી લ્યો, તમ તાર જોઈ લ્યો.
બરોબર. આપણે કપાસની વસાળે ઊભા છે એવી.
હા,
આખાઈમાં જેટલો ઘેરો છે એ બધો એકદમ લીલો સમ છે, ક્યાંય જે ડાઘ પડ્યો નથી. આમાં રોગ જીવાત?
રોગ જીવાત કાંઈ નથી આવતું આમાં.
બરોબર. આમાં ઝીંડવા કેવા?
ઝીંડવા બહુ સારા, જોઈ લ્યો. જોવો, એસી નેવું ઝીંડવા તો અત્યારથી છે.
એસી નેવી ઝીંડવા, થડેથી ઝીંડવા લાગે છે.
હા, થળેથી જોઈ લ્યો તો જેટલું મોટું ડાયરું, ઘણી ડાયરું જોવો, ડાયરમાંથી ડાયર ફૂટે.
હા. અને ડાળું ડાળું કેવી પડે? હા, ત્રણ ચાર ડાળું મેન પડે.
હા, ત્રણ ચાર ડાયરું મેન પડે.
બરોબર. તો આ બિયારણથી આમ તમને સંતોષ ને?
હા, આપણને સંતોષ છે. આપણે આજ વાવવાનું હોય આવતા વર્ષે.
બીજા ખેડૂત મિત્રોને આપણે ભલામણ કરવી હોય તો કઈ શકાય ને?
હા, કઈ હગાઈ ને.
કાંઈ વાંધો નહીં, તમે ભલામણ કરજો. અને હાસું ઉતારા ઉતાર્યું આપણે, પછી પાછા વીણાટ થાય, કેવો વીણાટ આવે, કેવો વજન થાય અને કેટલા મણ વીઘે ઉતરે, આમાં અંદાજે કેવો થાય વીઘે?
હા, અંદાજે ત્રીસ પાંત્રીસ મણની ગણતરી રાખવાની.
હા, વરસાદમાં બગાડે નહીં તો તરી પાંત્રી મણ થાય.
હા, તો બગડે નહીં તો.
બરોબર. ના ના, કાંઈ વાંધો નહીં, આપણે પાછા વીણાટ થાય અને દિવાળી પછી પાછા મળશું. બરોબર. તમે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા, કરશું.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. બધા એમાં ઝીંડવા એવા.